આજે હેડો ખેતરમાં આવી ગયા હે. હવે ઝૂંપડીએ જાતા હવે, હવે સાપડે જાતા હોય. સાપડે કેવું છે? બે દવા બવા બધું નાસી ગયા હે. જો આપણે આ બાજુ રાજ ઘઉં ઊભા છે, રાજગરો ઊભો છે. હવે આ બાજુ પેલો રાજગરો છે, હજી ઉગ્યો નહીં. આ બાજુ જો પતંગ ચગી રહે, બધું છે. આજે હેડો આપણે ક્ષેત્રમાં ઓટો મારતા હોય, સાપડે ઓટો મારતા હોય. થોડું બહુ આવ્યું નહીં કોઈ, બટાકા રેડી છે, બધું જોતા ભાઈઓને. હેડો આજે આપણે ક્ષેત્રમાં ઓટો મારતા હોય. ક્ષેત્ર તો રેડી છે. આ પતંગ સગી રહે આ બાજુ ઉતેંગના દાડા આવી જાય. હવે ઉતેંગના દાડા થોડા ટુકડા આવી જાય. હવે આ જો બટાકા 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 રેડી છે, ભૂંગળે ભૂંગળે કોતરી નહીં. ને માતાજી મિત્રો, આપણે આ બધું સ્વાગત છે નવા વિડીયોને આપણે.
તારી હેડ વાત તો ખેતરમાં છે, બટાકામાં ઓટો મારતા હોય, બટાકો કેવો હશે, થોડો જાતા હોય ખરી તો બટાકા તો. જય માતાજી મિત્રો, આજે અમારે બનાવે છે બોલો ખેતરનો, બરોબર. અમે આ બે ભાઈઓને મહેનત કરી, બે બે કટ અલગ અલગ વારા પટની કટ દસ બે બે જણા બ્લોક ભેગો બનાવે છે.
જય માતાજી મિત્રો, આજે આપણે ચેલેન્જ કરજો બ્લોગ ચાલુ કર્યો ને બધું જોઈ શકો છો.
અમે આજે દરરોજ ચાલુ કર્યા બ્લોક અને હવામાન બીજું છે, જોઈ શકો છો. અને અમારા વીડિયો દરરોજ હવે આવા નવા બે ભાઈ અમે મહેનત કરતા રહ્યા, બરોબર. આ નાનો છે માથી અને હું મોટો, અને બે જણા અમે મહેનત હવે દરરોજ કરતા રહ્યા. આ અમારા કિશોર રાઠોડ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમે દરરોજ આવતા રહે છે.
દરરોજ કરતા રહે.
વીડિયો ગમે લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકા.